મેલબોર્ન ટેસ્ટમાં ભારતની હાલત ખરાબ. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ ટેન સમાચારમાં. હું અશ્વિન રાઠોડ. મેલબોર્ન ટેસ્ટમાં ભારત પર ફોલોઓનનો ખતરો વધ્યો, હાલત ખરાબ. પાંચ વિકેટના ભોગે એકસો ને ચોસઠ રન બનાવ્યા. ભારતના પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહના અંતિમ સંસ્કાર આવતીકાલે સવારે દસ વાગે રાજઘાટ પર કરાશે. પીએમ મોદીએ અંતિમ દર્શન કર્યા. તાલિબાનનું નવું ફરમાન, અફઘાનિસ્તાનમાં છઠ્ઠા ધોરણથી ઉપરની છોકરીઓને ખાનગી શિક્ષણ કેન્દ્રોમાં જવા પર પ્રતિબંધ. પાકિસ્તાની સેના અને તાલિબાન વચ્ચે ફાયરિંગ, પાકિસ્તાની મેજર સહિત અનેક સૈનિકોના થયા મોત. શેર બજારમાં મમતા મશીનરીનું વિસ્ફોટક પર્દાફાશ, પ્રથમ દિવસે જ રોકાણકારોના પૈસા ડબલ કરી દીધા. કચ્છના અંજારના ટમ્પર ડેમ પાસેથી એક કરોડ અને પાંચ લાખ વર્ષ જૂના વાનરના જીવાશ્મી મળ્યા. હિમાલયની શિવાલિક પર્વતમાળા પાસેથી પણ આ જ જાતના જીવાશ્મી મળ્યા છે. સ્વદેશી ફાઇટર જેટનું એન્જિન બનાવવાનું ભારતનું સપનું સાકાર, ઇનફ્લાઇટ ટેસ્ટને મંજૂરી મળી. મુંબઈ હુમલાના માસ્ટર માઇન્ડનો અંત, હાફિઝ મકી લાહોરમાં મૃત્યુ પામ્યો. યમન એરપોર્ટ ઉપર ઇઝરાયલ દ્વારા થયેલા એર સ્ટ્રાઇકમાં માંડ માંડ બચ્યા ડબલ્યુએચઓના ચીફ. મુન્દ્રાથી ગ્રોસરી ભરીને યમનના સાકોત્રા બંદરે જવા નીકળ્યું વહાણ પાકિસ્તાનના દરિયામાં ડૂબ્યું. તો આ હતા આજના ટોપ ટેન ન્યૂઝ અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત.